Rajkot માં રેશનકાર્ડની કામગીરી માટે KYC સેન્ટરનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. મહિલાઓને હેરાનગતિ થતી હોવાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. એજન્ટો દ્વારા છસો રૂપિયા ઉઘરાવી અને કામ કરાવતા હોવાનો આક્ષેપ છે. આ સમગ્ર મામલે જિલ્લા કલેક્ટર દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા છે. ઝોનલ કચેરીમાં એજન્ટોના આક્ષેપ અને અન્ય સમસ્યા અંગે ડીએસઓને તપાસના આદેશો આપવામાં આવ્યા છે. તમામ ઝોનલ કચેરીના સ્ટ્રિક્ટ મોનિટરિંગ કરવા માટે પણ આદેશ આપવામાં આવ્યો છે. તો ઉચ્ચ અધિકારી દ્વારા દિવસમાં એક વખત ફરજિયાત કોઈપણ સમયે સરપ્રાઇઝ વિઝિટ કરી અને કામગીરીનું ચેકિંગ કરવા માટે કહેવામાં આવ્યું છે.
બાર વાગે તો બંધ કરી દે છે, એક કલાકની કામગીરી રાખે છે. કામગીરી કરે છે એક કલાકની.